ભરૂચ શહેરમાં વરસાદની શરૂઆત થતાં જ કસક સર્કલ પાસે જમા થયેલ ગટરનું દૂષિત પાણી દુર્ગંધ મારતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. દર ચોમાસાની સિઝનમાં શીતલ સર્કલ તરફથી આવતી ગટર લાઇનનું દૂષિત દુર્ગંધવાળું પાણી વરસાદી વાતાવરણમાં ભરૂચના કસક સર્કલ પાસે જમા થતું હોય છે. હાલ બે દિવસથી ભરૂચ શહેરમાં વરસાદની શરૂઆત થઈ છે ત્યારે શીતલ સર્કલ તરફથી અંડરગ્રાઉન્ડ ગટરનું દૂષિત પાણી કસક સર્કલ પાસે જમા થતા વરસાદી પાણી સાથે ભળી આવતા જતા ત્યાં અત્યંત દુર્ગંધ મારતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. ત્યારે ભરૂચ નગરપાલિકા યોગ્ય પગલાં ભરી કેટલાક ચોકઅપ ગટરો સાફ કરાવે તો વરસાદી પાણી સાથે દૂષિત પાણી સીધું કાંસ વાટે નિકાલ કરી શકાય તેમ બની શકે. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીનું પરિણામ ગત મોડી રાત્રે જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં સત્તારૂઢ સહયોગ પેનલે પરિણામમાં આંચકો સહન કરવાનો વારો આવ્યો. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના મેનેજિંગ કમિટીના જનરલ કેટેગરીના આઠ સભ્યો માટે યોજાયેલી ચૂંટણીમાં સત્તારૂઢ સહયોગ પેનલને પરિણામમાં આ વર્ષે પણ આંચકો સહન કરવો પડ્યો હતો. ગત મોડી રાત્રે આવેલા પરિણામને અંતે કુલ આઠ સભ્યો પૈકી હરીફ વિકાસ પેનલના પાંચ સભ્યોનો ભવ્ય વિજય થયો હતો, જ્યારે સત્તારૂઢ સહયોગ પેનલના ત્રણ સભ્યો વિજયી નીવડતા અંકલેશ્વરના ઉદ્યોગ આલમમાં સોંપો પડી ગયો હતો. આ પરિણામને પગલે હવે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના કુલ ત્રીસ મેનેજિંગ કમિટીના સભ્યો પૈકી વિકાસ પેનલના સભ્યોની કુલ સંખ્યા સાત જેટલી થઈ જવા પામી હતી. વહીવટની શાસન ધુરા હજુ પણ સહયોગ પેનલના હાથમાં જ રહેશે, પરંતુ કમિટીમાં વિરોધ પક્ષની સભ્ય સંખ્યા સાત જેટલી થઈ ગઈ છે, જે આગામી સમયમાં નિર્ણય લેવામાં સત્તારૂઢ પેનલ માટે શિરદર્દ સમાન બની રહેશે. ગત રોજ આવેલા પરિણામોમાં વિકાસ પેનલના વિમલ જેઠવા, ડેનિસ ભૂત, ચંદુ અકબરી, બાબુભાઈ પટેલ, ભરત પટેલ, જ્યારે સહયોગ પેનલના ધર્મેશ ડુબરિયા, નટુ પટેલ તેમજ દીપેન પટેલ વિજેતા ઘોષિત થયા હતા.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે. એમાં જનરલ કેટેગરીમાં સોળ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવેલી હતી. તેમાંથી નીચે મુજબના બધા ઉમેદવારો, આઠ ઉમેદવારો ચૂંટાયેલ જાહેર કરવામાં આવે છે. વિમલભાઈ જેઠવા, પટેલ બાબુભાઈ પટેલ, ભરતભાઈ ડી અકબરી, ચંદુભાઈ, ડેનિસ ભૂત, પટેલ દીપેન ડી, ડોબરિયા ધર્મેશભાઈ અને નટુભાઈ પટેલ. આ સર્વેને અમે અભિનંદન પાઠવીએ છીએ.
સહયોગ પેનલના ત્રણ ઉમેદવાર અને વિકાસ પેનલના પાંચ ઉમેદવાર વિજેતા જાહેર થયેલ છે. હું બધાને જ અભિનંદન પાઠવું છું. આ તબક્કે ઉદ્યોગપતિ મિત્રોનો પણ હું આભાર એટલા માટે માનું છું કે ખૂબ સુંદર સુલેહ ભર્યા વાતાવરણમાં આજરોજ ઇલેક્શનની જે આખી પ્રક્રિયા હતી, જ્યારથી ઇલેક્શન ચાલુ થયું સવારે આઠથી બપોરે ત્રણ સુધી અને મતગણતરી જ્યારે અત્યારે પૂરી થઈ છે ત્યાં સુધીના સમયમાં ખૂબ જ ખેલદિલીથી અને કોઈ પણ જાતના નાની મોટી કોઈ પણ ફરિયાદ વગર સંપૂર્ણ ઇલેક્શન પૂરું થયેલ છે.